નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આપણે અત્યારે રાગ કાફી ચાલી રહ્યો છે. આપણે પદ્ધતિસર જેમને શીખવું છે એમના માટેનો કોર્સ આપણે શરૂ કર્યો હતો. એમાં અલંકાર તાલ સાથે કેવી રીતના વગાડી શકાય અલંકારો એની માહિતી આપી. રાગ ભોપાલી આખો આપણે કમ્પ્લીટ કર્યો. રાગ ભોપાલી આધારિત લગભગ 20થી 22 ગીત ગરબો ભજનના notation પણ લીધા છે અને એની પીડીએફ ફાઇલ તમારે જોઈતી હોય notation સાથેની, આ રીતના notation આવે, હાથેથી લખેલું, કમ્પ્યુટરાઇઝ નહીં આવે. અને રાગ દુર્ગા આખો કમ્પ્લીટ કર્યો, તાલ સાથે કેવી રીતે વગાડી શકાય, રાગ દુર્ગા આધારિત ગીત ગરબો ભજન લીધા. વૃંદાવની સારંગ રાગ આખો કમ્પ્લીટ કર્યો અને ચોથો રાગ કાફી ચાલે છે. તો જેમને ક્લાસિકલમાં ઇન્ટરેસ્ટ છે તો એ બધા જ લિંક તમને ના મળતી હોય કદાચ વિડીયોની, તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 70 43 87 20 78, હરેશ પ્રજાપતિ વિસનગર. મને વોટ્સઅપ પર મેસેજ કરીને તમે મારી પાસે કોઈ પણ રાગ જે આપણા ચાલી ગયા છે, આ ચાર રાગ, ભોપાલી રાગ છે, દુર્ગા રાગ છે, વૃંદાવની સારંગ છે, કાફી છે, એમાંથી કોઈ પણ રાગના તમારા વિડીયોની લિંક જોઈતી હોય તો તમને હું ચોક્કસ વોટ્સઅપ પર મેસેજ કરજો, મોકલી આપીશ. હવે નવરાત્રિ આવી રહી છે તો નવરાત્રિના કેટલાક આપણે ગરબા હવે આજથી શરૂ કરીએ છીએ. સૌથી પહેલો આપણે સોનલ ગરબો લેવાના છીએ, જે થોડોક ક્લાસિકલ છે, શીખવામાં થોડોક કઠિન પણ છે, પણ તમે મારી ચેનલ કમ્પ્લીટ જોતા હશો તો એમાં હું બધી જ સમજ આપું છું ફિંગરિંગને એ બધી, તો એ પ્રમાણે તમને અનુભવ થઈ ગયો હોય. નવા મિત્રો હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા મિત્રોને અને લાઇક કમેન્ટ જરૂરથી કરજો. જો નવરાત્રિનું પેકેજ તમારે લેવું હોય પીડીએફ ફાઇલોનું, આપણી પાસે નવરાત્રિના મેં એક તાલીના ગરબા, એમાં છંદ, દુહા, આરતી, સ્તુતિ અને ગરબા, એમ 55 ગરબા આ રીતના હાથેથી લખેલા આવશે પીડીએફ ફાઇલમાં. પછી એ ગરબામાં વચ્ચે મ્યુઝિક કેવી રીતના વગાડી શકાય એની આખી એક પીડીએફ ફાઇલ ફિલ્મી ગીતોની બનાવી છે, તો મ્યુઝિક તરીકે તમે ફિલ્મી ગીતો વગાડી શકો, એમાં પણ 55 ફિલ્મી ગીતો આવશે. ત્રીજી ત્રણ તાલીના ગરબા છે જેમાં હિંચ, ભાંગડા, સનેડો, નાગિન બધું જ આવી જશે. એટલે આ ત્રણ પીડીએફ ફાઇલનું તમે પેકેજ સાથે ખરીદશો તો તમને લગભગ ખૂબ ડિસ્કાઉન્ટ મળશે. આમ તો ત્રણ પીડીએફ ફાઇલની કિંમત લગભગ 1500 રૂપિયા થાય, પણ તમારે એ ત્રણે ત્રણ નવરાત્રિના હિસાબે ડિસ્કાઉન્ટમાં ફક્ત 500 રૂપિયામાં ત્રણ પીડીએફ ફાઇલ મળશે. એટલે કે લગભગ 2થી 2.5 રૂપિયામાં તમને એક ગીતનું notation મળી જાય. આટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. તો વોટ્સઅપ પર મને મેસેજ કરજો, તમારે ખરીદવાની ઈચ્છા હોય પેકેજ આખું ત્રણે ત્રણનું, પણ ત્રણ સાથે ખરીદવી પડશે, બરાબર છે. હવે આપણે શરૂ કરીએ સોનલ ગરબો શીરે. હા, કયા કયા ગરબા આવશે પીડીએફ ફાઇલમાં, ત્રણ તાલીમાં કયા કયા આવશે, ફિલ્મી ગીતો કયા કયા આવશે, એની માહિતી જોઈતી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક પણ તમને મોકલી આપીશ. ડિટેલમાં એના વિડીયોઝ મેં બનાવેલા છે. ઓકે, આનો સ્ક્રીનશોટ તમે ઝડપથી લઈ લેજો.
થોડોક આખો સ્ક્રીનશોટ મળી જાય એ રીતના હું સેટ કરી દઉં. તો પહેલેથી આ સોનલ ગરબો એ કે ફરર ફૂંદડી, એક જ મિનિટ, એક લાઈન રહી જાય છે. સરસ, આ આખો સ્ક્રીનશોટ તમે ઝડપથી લઈ લો એટલે આખો ગરબો તમને. ઘણા મિત્રો એવું કહે છે કે અમને ત્રણે ત્રણ અંતરા આવતા હોય તો ત્રણ અંતરા લખેલા જોઈએ, એવી પીડીએફ ફાઇલ જોઈએ, પણ એનો કોઈ મતલબ નથી. તમારે notation ના આધારે સ્વરજ્ઞાન મેળવવું છે તો notation થી કેવી રીતના સ્વરજ્ઞાન મેળવી શકાય એનો પણ આખો એક ડિટેલમાં વિડીયો બનાવ્યો છે, એ જોઈ લેજો. એક અંતરો તમને આવડે એટલે એક અંતરા ઉપરથી બીજો અંતરો તમે જાતે બેસાડવાની કોશિશ એટલીસ્ટ જરૂર કરવી પડે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. સ્ક્રીનશોટ લઈ લીધો હશે અને પીડીએફ ફાઇલો ખરીદવી હોય તો મારો વોટ્સઅપ નંબર ફરીથી બોલી જાઉં છું, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર. પહેલી કાળીનો સા લેવાના છીએ. કયા કયા સ્વરો આવશે? તો સા મંદ્ર સપ્તકનો ની કોમળ, પ શુદ્ધ મંદ્ર સપ્તકનો પ ની સા રે મ પ, ઉપર સા સુધી જવાનું છે અને ની કોમળ. હા, તો સા ની પ મ રે સા ની પ. તો સ્વરો કેટલા થયા? સા રે મ પ ની, પાંચ સ્વરો. સા રે મ પ ની, સા રે મ પ ની, ની કોમળ. એટલે આટલા સ્વરોમાં ગરબો છે. નીચે પણ એ જ સ્વરો આવે, ની ને પ. ફર્સ્ટ લાઈન, સોનલ ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ સ્વરો. એક એક આંગળીથી તમને વગાડીને બતાવું. એટલે સ્વરોને હંમેશા ગોખવાના નહીં, એના ઢાળ પ્રમાણે સ્વરોને પકડવાની કોશિશ કરવાની. સોનલ સા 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 સોનલ ગર ગર સાની ગર બો સારે, બો માટે બે સ્વરો છે સારે, તો આખો ગર બો સાની સારે સી રે સી રે એ સા ની પ. તો રે માટે બે સ્વરો છે, ની પ, સી રે. અંબે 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 પ ની સા અંબે મા રે રે. ચા, ચા માટે બે છે, રે માં ચા લો લો, તો લો માટે પણ બે છે, તો ચાલો રે મ મ રે ચાલો. ધીરે the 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 માટે બે સ્વરો છે, પણ રે ઉપર થોડુંક ઠેરાવ છે. ધ રે સા ધ રે સા ધીરે. પછી રે માટે બે સ્વરો છે, સા રે, એ ઝડપથી. તો આ ધીરે કેવી રીતના આવશે? ધીરે રે સા સા રે ધીરે the the the. The માટે ચાર સ્વરો છે, જુઓ, ની સા ની રે ધીરે, રે માટે એક સા, તો ધીરે ની સા ની રે સા મા મા ની પ મા. પછી પાછો સોનલ ગરબો. તો પહેલી લાઈન. હવે બીજી લાઈન, હે ચાલો ધીરે ધીરે, હે ચાલો ધીરે. તો એક જ સ્વર પર તમે પકડી રાખો તો પણ ચાલે. હે ચાલો ધીરે, પછી બીજું ધીરે છે એમાં મરે છે, મરે, તો ચાલો ધીરે ધીરે, આ રીતના. અથવા તો હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં. આટલો ટુકડો ધીરે ધીરે માં વાળો આગળ આવી ગયો છે. ફરીથી, હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં. સોનલ ગરબો. હવે અંતરો, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે. સખીઓ રે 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 મ સખી યો, યો માટે બે સ્વરો છે, રે મ સખીયો રે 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 મ સંગાથે, સંગા, અહીંયા થોડુંક લંબાવો છે પ, સંગાથે મ પ પ મ સંગાથે કેવા કેવા કે મરે રેસા વા રેસા કેવા મરે રેસા ઘૂમે ઘૂમે સાની નીરે ઘૂમે છે. બરોબર. પછી હે મા, આ ખાસ ધ્યાન રાખજો તાલ પ્રમાણે. હે મા સા સા ની પ હે મા હે મા હે મા, અરે સોરી, હે મા આ આ હે મા. ફરીથી ધ્યાનથી જોઈ લો. સા સા ની પ ની ની પ મ પ મ રે સા ની રે સા હે મા હે મા હે મા હે મા. પછી પાછું એનું જ છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે ફરરર. આ સોનલ ગરબાના જેવી જ છે લાઈન. ફરરર સા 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 ફૂંદ ફૂંદડી સાની સારે ખરતા અંબે માં ચાલો ધીરે ધીરે. હવે છે ને આ મેં જે રીતના જ્યાં ઠેરાવ આવે છે ત્યાં ઠેરાવનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તાલ પ્રમાણે જ્યાં લંબાવવાનો હોય સ્વર એ ના લંબાય તો આખું ગીતનું વેલ્યુ બદલી જાય. એટલે આખો ગરબો એનો ઢાળ કોઈ તમે ગાતા હોય અથવા તો અરે સોરી વગાડતા હોય તો કોઈને સમજ ના આવે કે તમે શું વગાડો છો. એટલે ઠેરાવ ખૂબ અગત્યનો છે. અને જ્યાં ડબલ સ્વરો લેવાના છે, ક્લાસિકલ ગરબો છે એટલે એ પણ ખૂબ અગત્યનો છે. તો જેમને મિત્રોને ખ્યાલ ના આવ્યો હોય તો વિડીયોને ફરીથી રિવર્સ કરીને આખો જોજો. ઘણા મિત્રો દોડાઈ દે છે, ખાલી ફિંગરિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. તમારે શીખવું છે notation ઉપરથી તો ફિંગરિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરતાં પહેલાં હું જે સમજાવું છું એને ખાસ સમજી લો. જે રીતના વગાડવું છું એ વગાડવાને ધ્યાનપૂર્વક સમજી લો, સમજવાની કોશિશ કરો, ગોખવાની કોશિશ કરશો નહીં. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે આખો ગરબો કેવી રીતના વગાડીશું એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું. આટલું પરફેક્ટ થઈ જાય ત્યાં સુધી મહેનત કરજો, રિયાઝ કરજો અને પ્રેક્ટિસ કરજો. કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, મારો વોટ્સઅપ નંબર આપ્યો છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, નેક્સ્ટ લેસનમાં મળીશું. ત્યાં સુધી જય અંબે, જય મા ઉમિયા.